નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરીશું ઈમાનદારીનું ઇનામ બનેલ સત્ય ઘટના વિશે બાલારામ અમદાવાદથી બહુ દૂર તો નથી પણ રાત ત્યાં રોકાવવું પડે એમ છે માટે બધા એક શેત્રંજી અને એક ટંકનું ભાથું તથા પાણી સાથે લેતા આવજો આગ ગાડીમાં જવાનું છે શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકાબહેને પ્રાર્થનાના સમયે જાહેરાત કરી પર્યટનનું નામ સાંભળી વિદ્યાર્થીનીઓ ખુશાલીમાં આવી ગઈ તેમાં પણ ત્રીજા ધોરણમાં ભણતી આનંદી તો બહુ જ હરખાઈ ગઈ કારણ કે તે કદી આગ ગાડીમાં બેઠી ન હતી છોકરીઓના અવાજ પછી મોટા બહેન બોલ્યા દરેક જણ બે રૂપિયા લાવજો આ પર્યટન ફરજિયાત નથી જેને ન આવવું હોય તે છોકરીઓને બે દિવસ એટલે મંગળવાર આને બુધવારના દિવસે રજા મળશે મંગળવારે સવારે નીકળવાનું છે બે રૂપિયાની વાત સાંભળી આનંદીનું મોઢું પડી ગયું તેની બા પાસે બે આના પણ ભાગ્ય જ વધારાના રહેતા તો બે રૂપિયાની વાત જ શી કરવી આનંદીના પિતા માણેકલાલ ધંધે દરજી હતા પણ એમનું મગજ અસ્થિર થઈ ગયું હતું જે છેક ગાંડાની હોસ્પિટલમાં મૂકવા જેવા ન હતા પણ આખો દિવસ અર્થ વગરનો બબડાટ કર્યા કરતા એમણે સીવવાનું કામ બિલકુલ છોડી દીધું હતું આનંદીની બા કદી ધમકાવીને કામે બેસાડતી તો માણેકલાલ ગમે તેમ કાતર ચલાવી કપડું નકામું બનાવી દેતા આનંદી સૌથી મોટી હતી એના પછી તારામતી અને કપિલા અને તે પછી બે નાના ભાઈઓ હતા બાબુ બે વર્ષનો અને બચું છ મહિનાનો જ હતો બા બિચારી બટન કરતી ગાદલાની કે ઓશિકાની ખોળો સીવતી ગલેફ જભલા કે છણિયા જેવા સહેલા કપડાં સીવતી પણ આવી મોંઘવારીમાં પાંચ છોકરા અને મા બાપ મળી સાત જણાનું પૂરું કરવું એ કંઈ રમતની વાત ન હતી આનંદીનું કુટુંબ એક મંદિરના ચોગાનમાં આવેલી ઓરડીમાં રહેતું હતું ચોગાનની બહાર એક સ્ત્રી દાક્તરનું દવાખાનું હતું તે ડાક્ટરના દવાખાને આનંદીની મમ્મી કામે જતા હતા બાઈએ પૂછ્યું કેમ બેટા આજે મોઢું પડી ગયું છે પણ આનંદીએ કહ્યું કાંઈ નહીં બા એ સમજતી હતી કે બે રૂપિયાની વાત જાણી બા બિચારી જીવ બાળશે હશે ઉજાણીમાં નહીં જવાય તો શું થયું બે દિવસ રજા પડશે તો ઘરે બેઠા ગમ્મત કરશું એણે પોતાના નિરાશ બનેલા જીવને ફોસ લાવવા માંડ્યો આનંદીને ઊંઘ ના આવી આ કેવો અન્યાય અમે કેમ ગરીબ આવા અનેક વિચારો આનંદીના નાનકડા મગજને હેરાન કરી રહ્યા હતા આગ ગાડીમાં પણ હું તો કદી બેઠી નથી બીજી છોકરીઓ કેવી ગમ્મત કરશે ગીતો ગાશે બાલારામમાં પણ પાણીનો ધોધ અને ઝરણા છે ત્યાં બધા ખૂબ મજા કરશે હું જ કમનસીબ છું ઉના ઉના આંસુથી આનંદીનું ઓશિકું ભીજાવવા લાગ્યું પછી એને ભગવાન યાદ આવ્યા એને વિચાર થયો ભગવાનને સાચા દિલથી પ્રાર્થના કરીએ તો અણીને વખતે તે ભક્તની વાહરે આવે જ છે પછી તો આનંદી પથારીમાંથી બેઠી થઈ ગઈ એણે મોઢું ધોઈ પાણી પીધું ભદ્રના કિલ્લાની ઘડિયાળમાં બારના ટકોરા પડતા હતા આનંદીના ઘરમાં સૌ ઊંઘી ગયા હતા ચારે કોર નીરવ શાંતિ હતી ઉઘાડી બારીમાંથી તારાઓનું અંજવાળું આનંદીની પથારી ઉપર પથરાતું હતું પથારીમાં બેઠા બેઠા આનંદીએ ભગવાનને પ્રાર્થના કરી હે દીનાથ દીનદયાળ હું ગરીબડી છોકરી છું ધન દોલત હાથી ઘોડા હીરા મોતી કે હવેલી મહેલની મને આશા નથી હું તો માગું છું ફક્ત બે રૂપિયા એટલી રકમનો તારે શું હિસાબ છે બે રૂપિયા ગમે તે રીતે અપાવે તો હે પ્રભુ તારો ઉપકાર નહીં ભૂલું પ્રાર્થના કર્યાથી આનંદીનું મન જરા હળવું થયું અને તે ઊંઘી ગઈ સવારે ઉઠીને તે પોતાની બા સાથે દવાખાને ગઈ ડોક્ટરની ખુરશીની છે બે રૂપિયાની નોટ પડી હતી એ નોટ જોઈ આનંદી રાજી રાજી થઈ ગઈ નક્કી આ નોટ ભગવાનને મને જ મોકલી હશે એણે મનમાં વિચાર કર્યો નોટ ખિસ્સામાં મૂકી ઉમંગભેર એણે કામ પતાવી દીધું પાણીનું માટલું ભરવા નળ ઉપર ગઈ ત્યારે આનંદીના પિતા ત્યાં દાંતણ કરતા હતા તેથી આનંદીને જરા થોભવું પડ્યું શાંત છિત્તે એ વિચારવા લાગી ભગવાને નોટ મોકલી એમ હું કહું છું પણ ખરેખર તો એ કોઈની જ પડી ગઈ હશે ને ડૉક્ટરની હોય કે કદાચ કોઈ ગરીબ ગુરબાની પરાણે એકઠી કરેલી પૂરજીમાંથી પણ આ નોટ હોય મારાથી તે કેમ લેવાય ઉજાણીએ જવાનું ન હોત તો હું કદી આ નોટ ખિસ્સામાં મૂકદ નહીં ચોરી કરીને ઉજાણીએ જવાય ખરું ભગવાન કદી ચોરી કરાવે ખરો ચોરી કરું તો ભગવાન જરૂર નારાજ થાય બા જાણે તો કેટલી દુઃખી થાય ઉજાણીએ નહીં જવાય તો કાંઈ નહીં આનંદીના મગજમાં ગડમથલ ચાલી માટલું ભરાઈને ચલકાઈ જવા લાગ્યું પણ એને ભાન જ રહી નહીં છેવટે ભાન આવતા એ ડૉક્ટરના દવાખાને જાય પાણીયારા ઉપર માટલું મૂક્યું ત્યાં ડોક્ટરે પૂછ્યું આનંદી પેલી મંગુબાઈ હમણાં આવીને કહેતી હતી કે એની બે રૂપિયાની નોટ ખોવાઈ ગઈ છે તને જડી છે આનંદી મંગુ બિચારી ગરીબ છે અને માંડ બે રૂપિયા ઊભા કર્યા હતા કોણ જાણે એ જૂઠુંય બોલતી હોય આનંદીએ ખિસ્સામાંથી બે રૂપિયાની નોટ કાઢી ડૉક્ટરના હાથમાં મૂકી એની આંખમાં આંસુ આવી ગયા તે જોઈ ડૉક્ટરને ખૂબ નવાઈ લાગી એમણે પૂછ્યું કેમ રડે છે આનંદી આનંદીથી ન રહેવાયું અને શરૂઆતથી અંત સુધી બધી હકીકત કહી સંભળાવી ડૉક્ટરભાઈ બહુ દયાળુ હતા એમણે પોતાનું પર્સ કાઢી અને બે રૂપિયા કાઢી આપ્યા તું સાચું બોલી એનું તારું ઈનામ આનંદીના પગને પાંખો આવી દોડતી દોડતી તે નિશાળે ગઈ સૌથી પહેલી જઈને એણે ઉજાણીના બે રૂપિયા મોટાબહેનને આપ્યા મોટાબહેન કહે કેમ આજે બહુ ખુશાલીમાં છે આનંદીએ બધી હકીકત કહી સંભળાવી આનંદીના ઘરની સ્થિતિનો ખ્યાલ મોટા બહેનને પણ ન હતો એમણે આનંદીનું નામ ત્યાર પછી માફી વિદ્યાર્થીની તરીકે દાખલ કર્યું અને ચોપડીઓ અને નોટબુક વગેરે પોતાના ખર્ચે આપવાનું નક્કી કર્યું બાલારામની ઉજાણી થઈ સૌને ખૂબ જ ગમત પડી પણ ભગવાને જેને બે રૂપિયાની ભેટ મોકલી તે આનંદી જેટલો આનંદ બીજા કોઈને આવ્યો હશે ખરો મિત્રો તમને જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો થેન્ક યુ મિત્રો મળીએ છીએ એક નવા વિડીયો સાથે આભાર